એમાં આ બધું. હલો, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. તમે આ વિડીયોમાં નવો હોય તો વિડીયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી કરો. અને જોઈ લ્યો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ ભોળાદ ભાલ. અને જોઈ લ્યો, આ બાજુ છે પ્રસાદીનું. અને હવે આપણે જાવી છીએ દાદાના દર્શન. જોઈ લ્યો, તમને કરાવી દો અહીંથી, બરોબર? તો એન્ડ સુધી બની રહ્યો, લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. ચાલો, આપણે જાવી છીએ. આ બાજુ છે ભોળાદ દાદાનું મંદિર. ચાલો, જોઈ લ્યો, આવી જોઈ લ્યો, અહીંયા છે દાદાનું મંદિર ભાલ. જોઈ લ્યો મિત્રો, અત્યારે દાદાના દર્શન કરી લીધા છે. જોઈ લ્યો, હાલો, આપણે દાદાના દર્શન કરી લીધા છે અને તમે પણ દર્શન કરી લ્યો. અને જાવી હવે આપણે પછી ઘર બાજુ. જોઈ લ્યો, આ રહી જો લ્યો, આ શ્રી ભોળાદ. મિત્રો, જોઈ લ્યો, અહીંયા દાદાના દર્શન કરી લીધા. હવે આપણે જાવી છીએ પાછા ગાડી બાજુ, બરોબર?